હાલો મિત્રો, ગુડ મોર્નિંગ. સવારના નવ ને ઓગણત્રીસ મિનિટ થઈ છે. હાલો આપણે વાડીએ જઈ રહ્યા ધોરિયો નાખવા ટ્રેક્ટરથી. હાલો તમે આગળના વિડીયોમાં જોતા રહેજો. ધોરિયો નાખીએ છીએ આપણે તુરદારમાં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આપણે કાલે વિડીયો મૂક્યો હતો તુરદારનો, જોવો ને આપણે જોઈએ. હાલો, આ આપણી ગાડી છે તેત્રીસ ઓગણસિત્તેર.
कितने तेजस्वी लोग हैं हमारे पास,
આપણું ટ્રેક્ટર આવે છે પાછળ. હમણાં ધોરિયો નાખશું આપણે. જોજો, આ આપણી ધાર છે, જંગલ. આમથી કૂતરું હાલ્યું આવે રહ્યું. એ કે હવારમાં ક્યાં અમારી અણી કાઢે તું.
Sol y arena, oh so bright. Baila conmigo toda la night. El ritmo suena, can you feel? Move your body, it's so real. Vuélvete loco, don't stop now. Sigue el ritmo, I'll show you how. Fuego en el aire, burning high.
આપણી વાડીમાં ભેહું ચડે રહી. હાલો આપણે ત્યાં જઈએ છીએ.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
વાડી ભેહું ચડે રહી, જુઓ. આમથી જો ઓલો આવે રહ્યો શા બનાવવા. આને શા મૂકવાનું પ્લાન લાગે. આવીને ડાયરેક્ટ ભેંસું સારવાનો વારો આવી ગયો. જો અમારે
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
આપણે ભેહું વીડી વાહે બે ગને લાકડી છે આપણી પાસે. જો હલો ભાઈ વાં ગયો છે. આપણે ભેહું સારવાનો વારો આવી ગયો. હો શું કરવું, ટ્રેક્ટરમાં ધોરિયા નાખવા જવા કે ભેહું સારવું, કાંઈ
कौन है ये लोग? कहां से आते हैं ये?
સમજાતું નથી મને. ને આગળના વિડીયો જોતા રહેજો. હાલો, આપણું આગળ ટ્રેક્ટર વયું ગયું છે. આપણે એની પાછળ રહી ગયા હતા. આપણે બીજી વાડીમાં ગયા હતા, અડદવાળી વાડીએ.
આપણું ટ્રેક્ટર આગળ વયો ગયું છે. એ મારો દાય.
देखा आपने लापरवाही का नतीजा है।
એ આપણું આગળ ટ્રેક્ટર જઈ રહ્યું ભાઈ. હમણાં જો દોરીઓ નાખી દેવો આપણે, તમે જોજો પૂરો વિડીયો. આવી ગયા માંડવે. જય માતાજી. આવો આપણું tractor.
En el mar, keep it going, no queda igual. Luna llena, shining down. Pies descalzos on the ground. Latido fuerte, boom, boom, boom. Take me higher.
હાલો મિત્રો, હવે આપણે એને ઘરે જઈ રહ્યા.
कौन है ये लोग? कहां से आते हैं ये?
આપને વિડીયો ગમે તો પૂરા એન્ડ સુધી જોજો. હાલો આપણે બીજા વિડીયોમાં આપણે સ્વાગત કરશું. વિડીયો ગમે તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. હાલો મિત્રો, આપણે જઈએ હવે ઘરે. જો.